દાદા અને દાદી જય ગુરુદેવ બોલશું. જય ગુરુદેવ. આજના આ દિવસ વિશે બે વાત કરવા આવ્યો છું, તો 5 મિનિટ મને શાંતિથી સાંભળજો. તો કે ગઈકાલ અને વર્તમાન, મતલબ ઇતિહાસ અને વર્તમાનનો સમન્વય, ગઈકાલ અને આજનો સમન્વય એટલે દાદા દાદી. એક એવી કોર્ટ કે જ્યાં તમામ ભૂલો માફ કરે, કોઈ પણ જાતની અપેક્ષા વગર, ઈ છે દાદા દાદી. આજના દિવસે એટલી વાત જરૂરથી કરીશ કે આજના સમયમાં જ્યારે મોબાઈલ યુગ ચાલી રહ્યો છે, આજના દિવસને ખાસ એક અમારો એક સંદેશ કે આજની જે પેઢી એ સંસ્કાર શીખે દાદા દાદી પાસે. હું આ એક એવા દાદા દાદી હું જોઈ રહ્યો છું કે કદાચ આવનારા સમયમાં આજથી 20 વર્ષ પછી આ નોલેજ કોઈ પાસે નહીં હોય સાહેબ, આ કોઈ પાસે નહીં હોય. આ એક છેલ્લી એવી દાદા દાદીની પેઢી જોઈ રહ્યા છીએ. કારણ કે સાહેબ, આજના દિવસે તો હું એટલું કહું છું કે કદાચ મમ્મીને ખોટું ન લગાડતા, મમ્મીને કહીએ ને કે તમારા બાળક માટે હાલરડું ગાવ તો નથી આવડતી સાહેબ, એને વાર્તા કરતા નથી આવડતી. હો, વાર્તા કરતા નથી આવડતી. એ શીખે છે ક્યાંથી? તો કે દાદા દાદી પાસેથી આ બાળક શીખે છે. હો, અને સૌથી વધારે કદાચ નથી આવડતું, બાળક જીદ કરે છે, બાળક સૂતું નથી અને હાલરડું ગાવે છે ને, તો સૌથી સહેલામાં સહેલું મોબાઈલ, મોબાઈલ આપી દેવાનો. કારણ કે મોબાઈલ આપી દો છો તમે એટલે પછી પેરેન્ટ્સ મિટિંગમાં પેરેન્ટ્સ અમને કહે કે સાહેબ, મારું માનતો નથી, મોબાઈલનું વધારે માને છે. બરાબર? કારણ કે તમે એને પ્રેમ જ નથી આપ્યો. તમે શું આપો છો? તો કે ઇન્સ્ટન્ટ શું છે, યુટ્યુબમાં આપી દો, યુટ્યુબમાં આપી દો. તો સાહેબ, હું આજની જે જનરેશન છે, આજના જે પેરેન્ટ્સ છે, જે માતા પિતા સાથે આવ્યા છે, એને અપીલ જરૂરથી કરીશ કે કદાચ આ પેઢી તમારા સાસુ સસરા છે, એને તમે એક વખત પ્રેમ ભરી એને તમે શીખી લેજો. આ પેઢી હવે પાછી નહીં મળે. કારણ કે સાહેબ, મારી એજ છે તો હું કદાચ દાદા દાદી બનીશ તો સાહેબ, આની પાસે જે આશીર્વાદ કોઈ પણ જાતની અપેક્ષા વગરનું જે છે ને સાહેબ, એ આપણી પાસે નહીં આવે, નહીં આવે, નહીં આવે. આ સન્માન કરવા માટે આજે નાના બાળકોએ આનું પૂજન કર્યું. શું કામ? તો કે હવેની જે જનરેશન છે, એ જનરેશનને હું શીખવાડવા માંગુ છું કે કંઈક શીખી લ્યો. હો, એ પેરેન્ટ્સ પણ કંઈક શીખી લ્યો કે આ સમય પાછો નહીં આવે. આજે જે પૂજા થઈ છે તો કેટલાયની આંખો મેં જોઈ છે કે દાદા ને દાદી રડતા હતા સાહેબ, રડતા હતા. હો, તો આ પહેલી વખત એવી ઘટના બની છે કે આજના દિવસે વેસ્ટર્ન કલ્ચર, હો, વેલેન્ટાઇન ડે, શું વેલેન્ટાઇન ડે? આ દિવસ સાચો છે, આ દિવસ સાચો છે. આપણી સંસ્કૃતિ, હો, આપણી સંસ્કૃતિ સાચવવાની છે. સંસ્કૃતિમાં દાદા દાદી અને જે ઘરમાં દાદા દાદીનું સન્માન થતું હોય સાહેબ, ત્યાં માં લક્ષ્મી, માં સરસ્વતીની કૃપા બનતી જ રહે છે, બનતી જ રહે છે.
આ સમય પાછો નહીં આવે. આજે એટલા માટે એક ઇતિહાસ બનાવવો છે કે એક ચોમ સ્કૂલ એવું એક પગલું ભરી રહ્યું છે કે વડીલોનું સન્માન. અને હું આજ ખુશનસીબ છું કે મને આટલા દાદા દાદીના મને આશીર્વાદ મળ્યા છે. તો હું બધા દાદા દાદીને હું ચરણ સ્પર્શ કરું છું અહીંથી કે તમારા આશીર્વાદ મારા બાળકો ઉપર, અમારા ઉપર તમે એમને વરસાવતા રહેજો. હું પણ મારા દાદાની વાત જરૂરથી કરીશ કે હું જ્યારે નાનો હતો ને, તે મારા દાદા મને 25 પૈસા આપતા. સાહેબ, એ 25 પૈસા અત્યારે 25 કરોડથી પણ વધારે છે. હું મારા દાદાને યાદ કરું છું સાહેબ, એને જે મને શીખડાવ્યું છે એ સાહેબ મને કોઈ શીખડાવી નહીં શકે, કોઈ ચોપડી નહીં શીખડાવી શકે, કોઈ મોબાઈલ નહીં શીખડાવી શકે. શીખડાવી શકશે તો એ દાદા ને દાદી શીખડાવી શકશે. તો આ દાદા દાદીને મારી આજની જનરેશનને ખાસ અપીલ છે હો કે શીખી લેજો હો આ વાર્તા, કારણ કે આ બુઝુર્ગ થઈ ગયા છે, એની પોતાની આખી જિંદગી એને સમર્પિત કરી દીધી છે તમારા બાળકો માટે, તમારા માટે. અને આ જન્મ હો એનું પોતાનું ફરી પાછું બાળપણ યાદ આવે છે. અને કહેવાય છે ને સાહેબ કે પોતાની મુદત કરતા વ્યાજ વધારે વાલું હોય છે, એટલે વ્યાજ અતિશય વાલું છે. પણ જ્યારે પેરેન્ટ્સ મીટિંગ લેતો હોય ને ત્યારે ઘણા બહેનો મને કહે કે સાહેબ, આના દાદા દાદી થોડાક બગાડે છે. સાહેબ, એ બગાડતા નથી, એનો અનહદ પ્રેમ છે, એનો અનહદ પ્રેમ છે એટલા માટે છે. અને દાદા દાદીને પણ થોડીક ટકોર કરીશ જરૂરથી આજના મોકે કે સાહેબ, આજની 21મી સદી છે, આ દીકરા દીકરીને ભણાવવા પણ ખૂબ જરૂરી છે. આ કોમ્પિટિશનનો જમાનો છે, તો જરૂરથી એને પણ સપોર્ટ કરજો. અને સાથે સાથે બધા તમે સંપીને જેમ વાત કરી સાહેબે કે સહપરિવાર એ એક બહુ મોટી વસ્તુ છે. હું પણ એક ગૌરવથી સાથ વાત કરીશ કે અમે પણ સહપરિવાર રહીએ છીએ. અમે ત્રણ ભાઈઓ, મારા મમ્મી પપ્પા, અમારા પપ્પાની એજ 87, મમ્મીની એજ 82, સહપરિવાર સાથે એક સાથે મળીને રહીએ છીએ. અને પરમાત્માની અસીમ કૃપાથી ઘણું બધું પરમાત્માએ આપ્યું છે. તો તે બદલ હું ફરી પાછો હું દાદા દાદીને ચરણ સ્પર્શ કરું છું અને અવનવો પ્રેમ સ્કૂલ ઉપર અમારા ઉપર વરસાવતા રહો. ખૂબ ખૂબ ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ. ઇનોગ્રેશન કરો ને.